સત્યાગ્રહ છાવણી પહોંચી ગયા અને પછી ગુજરાતના એચ ટાટ મુખ્ય શિક્ષકોએ સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે જો 15 જુલાઈ સુધી બદલીના નિયમો જાહેર કરવામાં નહીં આવે તો અમે આંદોલન કરીશું. અને આજે દ્રશ્ય પણ સામે આવ્યા કે બધા જ સત્યાગ્રહ છાવણીએ પહોંચ્યા અને ત્યાં આંદોલન થઈ રહ્યું છે, આમરણ ઉપવાસ થઈ રહ્યા છે અને રેલી કાઢવામાં આવી છે. તો પહેલા ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તે જોઈએ.
ગુજરાત રાજ્ય એસટાટ મુખ્ય શિક્ષક સંઘ દ્વારા આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આમરણ ઉપવાસનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એની પાછળનો મુખ્ય હેતુ એટલો જ છે કે છેલ્લા 12 વર્ષથી એસટાટ મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કરવામાં આવેલ નથી. હાલના શિક્ષણ મંત્રીશ્રી અને સરકારશ્રી ખૂબ હકારાત્મક અભિગમ રાખી અને બદલી માટેના નિયમો બનાવેલ છે, પરંતુ જાહેર કરવામાં આવેલ નથી. તો અમારા મિત્રોની લાગણી એટલી જ છે કે એ બદલીના નિયમો તાત્કાલિક જાહેર કરવામાં આવે અને અમારા મિત્રો પોતાના વતનમાં પોતાના સ્વજનો સાથે જાય, એટલી માંગણી છે અમારી.
ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘ વતીથી અમારી મુખ્ય ત્રણ માંગણી છે. સૌથી પહેલી એ છે કે બાલવાટિકાથી ધોરણ 8 સુધીનું મહેકમ સળંગ ગણવામાં આવે, અમારો રેશિયો 150નો રાખવામાં આવે, તેમજ જ્યારે બદલીના નિયમો થઈ જાય ત્યારે બદલીના નિયમોમાં એવું રાખવામાં આવે કે જે સૌથી સિનિયર શિક્ષક છે તેને ચાર્જ આપીને એસટાટ મુખ્ય શિક્ષક છૂટા થઈ શકે. આ અમારી મુખ્ય માંગણીઓ છે. અને અત્યારે 12 વર્ષ થઈ ગયા છે અમારી કેડરને. ગુજરાતની એવી પહેલી કેડર છે કે જેના નિયમો બનવામાં આટલો બધો સમય લાગ્યો. આપણું બંધારણ પણ લગભગ 2 વર્ષ જેટલા સમયગાળામાં ઘડાઈ ગયું અને એનાથી પણ વધુ સમય આ કેડરને લાગી રહ્યો છે. ત્યારે મોટાભાગના અત્યારે બહેનો પણ હાજર છે જે પોતાના જિલ્લાથી ખૂબ જ દૂર નોકરી કરી રહ્યા છે અને ખૂબ હાડ મારી વેઠી રહ્યા છે અને અત્યારે આટલી ગરમીમાં પણ સૌ અનશન ઉપર બેઠા છે. આપ જોઈ શકો છો.
નહીં આવે તો અમે આંદોલન કરીશું. જાહેરાત થતાં જ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વીટ કરી એચ ટાટના મુખ્ય શિક્ષકોને તેમને ઉપવાસ આંદોલન મોકૂફ રાખવા માટે અપીલ પણ કરી. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા તેમણે લખ્યું કે સૌ એચ ટાટ મુખ્ય શિક્ષક મિત્રોને નમ્ર અપીલ છે, આપના બદલીના નિયમો તૈયાર કરવાની પ્રક્રિયા આખરી તબક્કે પહોંચી છે. ટૂંક સમયમાં એ જાહેરાત કરવામાં આવશે. તેથી કેટલાક એચ ટાટ મુખ્ય શિક્ષક મિત્રો દ્વારા આપવામાં આવેલી આવતીકાલના ઉપવાસ આંદોલનને મોકૂફ રાખવામાં આવે. એચ ટાટ મુખ્ય શિક્ષણ મિત્રને હું અપીલ કરું છું, પણ એ અપીલની કોઈ અસર ન થઈ અને આજે શિક્ષકો ગાંધીનગર પહોંચી ગયા છે. હવે આજે આંદોલનનું રૂપ આ લે છે કે કેમ, કે પછી સરકાર સાથે સમજોતો થઈ જાય છે કે કેમ, કારણ કે સરકારે તો કહ્યું છે કે હવે છેલ્લા તબક્કામાં કામ પહોંચી ગયું. તો પછી આ શિક્ષકો કેમ આજે
12-12 વર્ષ થવા આવ્યા, શિક્ષકોની નિમણૂક થઈ, હજી સુધી એક જગ્યાએથી બીજી જગ્યાએ તેમની બદલીના જે ધારાધોરણ, જે નિયમો હોય તેની જાહેરાત સરકારે નથી કરી. એટલે આ જ તેમની મુખ્ય માંગણી છે. અન્ય કોઈ જ આર્થિક લાભની સરકાર પાસે માંગણી નથી, કોઈ ભથ્થા વધારાની માંગણી નથી, કોઈ પગાર વધારાની માંગણી નથી, પરંતુ તેમની નિમણૂક થયા બાદ એક જ જિલ્લામાં 12-12 વર્ષથી જે લોકો ફરજ બજાવી રહ્યા છે. એટલે આપણે કેટલીક મહિલા શિક્ષકો સાથે વાત કરીએ, તેમાં પણ તેમનો એક મત નીકળી રહ્યો છે કે પરિવારથી દૂર તેઓ અન્ય જિલ્લામાં છે, તો અન્ય શિક્ષકોને, રેગ્યુલર શિક્ષકોને જ્યારે બદલીના નિયમોનો લાભ મળે છે તો આ શિક્ષકોને પણ મુખ્ય શિક્ષકની જ કેટેગરીમાં ગણવામાં આવે છે, તો તેમના માટે શા માટે સરકાર બદલીના નિયમો જાહેર નથી કરતી? અનેકવાર રજૂઆત કરી તેમ છતાં હજી સુધી સરકારે આ મામલે કોઈ નિર્ણય જાહેર નથી કર્યો અને તેના જ ભાગરૂપે આજે સવારથી તેઓ રાજ્યભરમાંથી આ એચ ટાટ શિક્ષકો છે તે અહીંયા ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ રહ્યા છે. સવારે આપણે વાત કરી તેની સરખામણીમાં શિક્ષકોની સંખ્યા પણ હાલ ખૂબ જ વધી ગઈ છે અને આપ જોઈ શકો છો હાલમાં મોટાભાગના શિક્ષકો શાંતિપૂર્ણ બેસી રહ્યા છે, કોઈપણ પ્રકારનો સૂત્રોચ્ચાર નથી, પોલીસની પણ ક્યાંક એવી સૂચક ગેરહાજરી જોવા મળી રહી છે, એટલે ઘર્ષણના કોઈ એંધાણ નથી. એટલે હાલ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ પ્રાર્થના રૂપી રામધૂન હાલમાં બોલાવી રહ્યા છે અને તેમની માંગણી જે આપણે વિસ્તૃત વાત કરી ચૂક્યા છે. હાલ પણ તેમની એક જ વાત છે કે સરકાર વહેલામાં વહેલી તકે તેમની બદલીના નિયમો જાહેર કરે, જેથી કરીને તમામ જે આ શિક્ષકો છે તેમને લાભ મળે, કારણ કે એક જ જિલ્લામાં 12-12 વર્ષ થઈ ગયા છતાં પણ તેમની બદલીના નિયમો જાહેર નથી થયા. નિયમો બનીને તૈયાર છે પરંતુ સરકાર જાહેર નથી કરતી તેવી વાત શિક્ષકોના જે આગેવાન પ્રમુખ હતા તેમને સવારે આપણી સાથે કરી હતી. સાથે તેઓ આશા પણ વ્યક્ત કરી રહ્યા છે કે વહેલી તકે સરકાર.
બિલકુલ અર્પણ, આ પહેલા પણ તે લોકોએ વિરોધ દર્શાવ્યો હતો અને આ ફરી એકવાર તે લોકો વિરોધ પર બેઠા છે. શું લાગી રહ્યું છે, આ વિરોધનો અંત આવે તેવી શક્યતાઓ કોઈ દેખાઈ રહી છે?
દીક્ષિતા, આપને હું એ જ જણાવી રહ્યો છું કે જે પ્રમુખ છે તેમને આપણી સાથેની વાતચીતમાં કહ્યું કે તેમને આશા છે કે દિવસના અંત સુધીમાં અથવા તો ગણતરીના સમયમાં સરકાર આ નિયમ જાહેર કરી શકે છે, પરંતુ જે નિર્ણય લેવાનો છે તે રાજ્ય સરકારને લેવાનો છે. હા, ગઈકાલે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પોતાના સોશિયલ મીડિયા પરથી આજનું આ આંદોલન મોકૂફ રાખવાની અપીલ કરી હતી. તેની સાથે તેમણે કહ્યું કે સરકાર ટૂંક સમયમાં આ અંગેના નિયમો જાહેર કરશે, પરંતુ આ જે શિક્ષકો છે તેમની માંગણી છે કે ઠાલા વચનો નહીં, નક્કર કામગીરી કરી તેમના જે નિયમો કે જે બનીને તૈયાર છે તેની જાહેરાત કરવામાં આવે, જેથી કરીને જે તે શિક્ષકો 12-12 વર્ષથી એક જ જિલ્લામાં ફરજ બજાવી રહ્યા છે તેમને અન્ય મુખ્ય શિક્ષકોની જેમ જ બદલીના નિયમોનો લાભ મળે. એટલે આ જ માંગ છે અને તેના જ ભાગરૂપે હાલમાં રામધૂન અહીંયા ચાલી રહી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું અર્પણ. તો આપે જોયા દ્રશ્યો ગાંધીનગરના છે. એસ્ટાર શિક્ષકો છે, તેમની માંગણીઓ છે અને માંગણીઓને લઈને તેમણે આ વધુ એકવાર વિરોધ દર્શાવ્યો છે. બેનરો સાથે ત્યાં પહોંચ્યા છે, રામધૂન બોલાવી રહ્યા છે અને ઘર્ષણના કોઈ અણસાર દેખાઈ નથી રહ્યા, કારણ કે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં તેઓ પોતાનો વિરોધ પ્રગટ કરી રહ્યા છે. સરકાર સુધી તેમની માંગણીઓ પહોંચાડી રહ્યા છે અને તે લોકોએ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે કે અમારી વાત સરકાર સાંભળશે અને તેનો ઉકેલ આવશે.